પાપના પ્રવૃત્તિ પાછળનો નિવૃત્તિ કાળ સાચવી લેજો. ખ્યાલ આવે છે? પિક્ચર તમે જ્યાં થિયેટરમાં જ્યાં, પિક્ચર તમને બહુ ગમ્યું અને નિવૃત્તિ કાળમાં તમે એમ કહો, યાર મસ્ત પિક્ચર, પૈસા વસૂલ થઈ ગયા. આ બધું ચીકણામાં ચીકણા પાપ તમે બાંધ્યા, ચીકણામાં ચીકણા. બોલો, શું સ્થિતિ, શું સ્થિતિ છે? પાપ કર્યા પછી ઉટી જ્યાં, મહાબળેશ્વર માથેરાન જ્યાં, કોઈ ટીવી સિરિયલ જોઈ, કાંઈ પણ કર્યું, પ્રવૃત્તિ કાળ તમે પાપવાળો કર્યો, નિવૃત્તિ કાળ હજી વઘાર કરો છો, ઝેરનો વઘાર. એક તો ઝેરનો શાક બનાવવા બાજુ વઘાર. પાપ કરીને તમે શુભ કર્મ બન્યા, નિવૃત્તિ કાળમાં ખૂબ અનુમોદના, ખૂબ આનંદ, ખૂબ અવભાવ, દસ જગ્યાએ ફોન, યાર આ પિક્ચર જોયું નથી, જોવા જેવું છે યાર, ચૂકી જઈશ, એકવાર જોઈ લે, ઓટીટી પ્લેટફોર્મ પર જોઈ લે. શું બોલો તમે આ?